બ્લૂમબર્ગ બિલિયોનર્સ ઇન્ડેક્સ અનુસાર અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી નેટવર્થના મામલે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી કરતાં આગળ નીકળી ગયા છે. તેમની સંપત્તિમાં તાજેતરમાં ઉછાળો થવાને કારણે તેઓ વિશ્વના અગિયારમાં સૌથી ધનિક વ્યક્તિ અને એશિયાના સૌથી અમીર વ્યક્તિ બની ગયા છે. બ્લૂમબર્ગ અનુસાર ગૌતમ અદાણીની નેટવર્થ એકસો અગિયાર બિલિયન ડોલર સુધી પહોંચી ગઈ છે, જ્યારે કે એકસો નવ બિલિયન ડોલરની સંપત્તિ સાથે મુકેશ અંબાણી વિશ્વના સૌથી ધનિકોની યાદીમાં બારમા સ્થાન પર આવી ગયા છે. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી હાલ સુધી છવ્વીસ પોઈન્ટ આઠ બિલિયન ડોલરની કમાણી કરી છે. આ સાથે શેરબજારમાં લિસ્ટેડ અદાણીની કંપનીઓના શેરમાં નોંધપાત્ર ઉછાળો થવાને કારણે તેમની સંપત્તિમાં વધારો થતાં તેઓ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી કરતાં આગળ વધી ગયા છે.